પ્રધાનમંત્રીના સૂચનથી તમામ જિલ્લાઓમાં ભૂમિપૂજન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને શુભેચ્છકોના સહયોગ સાથે કાર્યકર્તા અને લોકોની અનુકૂળતા માટે ભારતીય જનતા પાર્ટી તેનું સંગઠન લોકો સાથે તેમનો સંપર્ક સાહિત્ય કરી શકે તે માટે સંપૂર્ણ દેશમાં પીએમ મોદીના સૂચનથી અમિત શાહ દ્વારા દરેક જિલ્લામાં કમલમ કાર્યાલય બનાવવામાં આવી રહ્યા છે. ગુજરાત ભાજપ પ્રદેશ દ્વારા પણ દરેક જિલ્લામાં ભાજપના નવા કાર્યાલય નિર્માણ પામી રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લામાં નંદેલાવ વિસ્તારમાં મઢુલી સર્કલ નજીક અંદાજિત 6થી 7 કરોડ રૂપિયાના ખર્ચે અદ્યતન નૂતન કમલમ કાર્યાલયનું નિર્માણ કરવામાં આવશે. મા રેવા કમલમનું ખાતમુહૂર્ત આજરોજ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને કેબિનેટ મંત્રી સી.આર. પાટીલ અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્ન કારજીના હસ્તે કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ અદ્યતન નૂતન કમલમ કાર્યાલયમાં લોકો માટે અને કાર્યકર્તાઓ માટે નવી સુવિધા ઊભી કરવામાં આવશે. આ સાથે જ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાની માહિતી પણ સહેલાઈથી મળી શકે તેવું આયોજન કરવામાં આવશે. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, સાંસદ મનસુખ વસાવા, જિલ્લાની તમામ વિધાનસભાના ધારાસભ્યો અને જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકરોએ હાજરી આપી હતી. આ પ્રસંગે સી.આર. પાટીલે ઝઘડિયાની બાળકીના રેપ મામલે પ્રતિક્રિયા આપતા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આવા તમામ ગુનેગારો સામે કાર્યવાહી કરવા અનેક પ્રયાસો કરી રહી છે. આ આરોપીને પણ વહેલામાં વહેલી સજા અપાય તેવી કામગીરી કરાઈ રહી છે તેમ જણાવ્યું હતું.
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું નિર્માણ કરવા માટેની એક યોજના આખા દેશમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એની કલ્પના કરીને એને સાકાર કરવા માટેના પ્રયત્નો શરૂ કર્યા હતા. પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને હાલના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા, તેમણે આખા દેશમાં લગભગ 700 જિલ્લાઓમાં આ કાર્યને ખૂબ જોરમાં આગળ ચલાવ્યું હતું અને આખા દેશના કાર્યાલયો બને એના માટેના સફળતાપૂર્વકના પ્રયત્ન કર્યા હતા. ગુજરાત સ્વાભાવિક છે, એમાં પાછળ ના હોય. આજે લગભગ ઘણા બધા કાર્યાલયો બની ગયા છે, તો અમુક કાર્યાલય, લગભગ ત્રણ ચાર કાર્યાલયો પાઇપલાઇનમાં છે અને કેટલાક પહેલાથી બનેલા હતા. એ રીતે જોતા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આખા પ્રદેશની અંદરના તમામ જિલ્લાઓ અને શહેરના અલગ અલગ કાર્યાલય, કાર્યકર્તાઓ અને લોકોની સાથેના સંબંધો જળવાઈ રહે, એનો સંપર્ક સહજતાથી થાય, એની કાર્યયોજનાને બનાવીને એને આગળ વધારવા માટે આ એક માધ્યમ બને એના માટેના આ વિશાળ કાર્યાલયો, જે રીતે પાર્ટીની કદ વધી રહ્યું છે, પાર્ટીના કાર્યકર્તાઓની જે તાદાદ વધી રહી છે, જોતા એક સરસ તમામ સગવડવાળા અને સાદગીભર્યા કાર્યાલયોનું નિર્માણ થાય એવો જે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો આગ્રહ હતો, એને સાકાર કરવા માટેનો પ્રયત્ન કાર્યકર્તાઓને સાથે રાખીને થઈ રહ્યો છે. આજે ભરૂચ જિલ્લાનું આ કાર્યાલય માટે ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી મારુતિસિંહજી, સાંસદ શ્રી અમારા મનસુખભાઈ વસાવાજી, સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ આગેવાનો, હમણાંના પૂર્વના જવાબદારી સંભાળતા તમામ લોકોએ સાથે મળીને, કાર્યકર્તાઓ સાથે મળીને આ નિર્માણ કાર્ય શરૂ કર્યું છે અને ખૂબ સમયસર આ કાર્ય પૂર્ણ કરશે એવો મને વિશ્વાસ છે. એમને સર્વેને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સર, હમણાં જે ઝઘડિયામાં જે ઘટના બની છે દુષ્કર્મની, તે બાબતમાં આપનું શું કહેવું?
કોઈ પણ આવો બનાવ બને છે ત્યારે રાજ્ય સરકાર પૂરતા પગલાં લે છે. ગુનેગારોને શોધીને એની ઉપર એને સજા સુધી પહોંચાડવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબની આ સૂચના બહુ કડક છે અને માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે એના માટેની તકેદારીના પગલાં લીધા છે, એના અટકાયતી પગલાં પણ લીધા છે અને એને કોર્ટમાં લઈ જઈને સજા કરવા સુધીના પ્રયત્ન આજે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈને બધા મળીને કરી રહ્યા છે. ધન્યવાદ.
રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય અમિત શાહ સાહેબ જ્યારથી બન્યા હતા ત્યારે કહ્યું હતું કે દરેક જિલ્લાઓમાં ભારતીય જનતા પાર્ટીનું કમલમ કાર્યાલય રહે. એના ભાગરૂપે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી સન્માન્ય શ્રી સી.આર. પાટીલ સાહેબની દિશા નિર્દેશ હેઠળ આજ રોજ ભરૂચમાં ભારતીય જનતા પાર્ટીનું કમલમ કાર્યાલયનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લાના કાર્યકર્તાઓમાં એક અનેરી ખુશી ઉત્પન્ન થઈ છે. સૌ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય એટલે કે મારું પોતાનું ઘર બની રહ્યું હોય એ ઉત્સાહથી અહીંયા ભાગ લઈ રહ્યા છે.
કેટલા કરોડના ખર્ચે આ કાર્યાલય બનશે?
આશરે 6 થી 6.5 કરોડના ખર્ચે આ કાર્યાલય બનવા જઈ રહ્યું છે. અદ્યતન કાર્યાલય ભારતીય જનતા પાર્ટીનું કમલમનું બનવાનું છે. ગુજરાત પ્રદેશની જે પ્રમાણેની ડિઝાઇન હોય છે તે પ્રમાણે કાર્યાલય કમલમ બનવા જઈ રહ્યું છે. 20,000 સ્ક્વેર ફૂટની આ કાર્યાલયની જગ્યા છે.